વાળાઓને આપણે પ્રશ્ન કરવો પડશે કે તમને ચૂંટણી નહીં કે ગુલામી કરવા. આપણા ગુલામો માત્ર ને માત્ર ત્યાં આંગળી ઊંચી કરે છે ને હાજી હાજી કરે છે. શું આપણે હાજી હાજી કરવા મોકલેલા છે? આપણા પ્રશ્નના નિરાકરણ માટે આપણે મોકલેલા છે. અત્યારની સમસ્યા તમે જુઓ, આ જે ડાયવર્ઝન જે છે સિહોદ પુલ વાળું, અરે મૂર્ખાઓ, તમારી ભૂલના કારણે પેલા બે કરોડ ને ઓગણચાલીસ લાખ રૂપિયા પાણીમાં વહી ગયા, બીજા ચાર કરોડ રૂપિયા પાણીમાં વહી ગયા. અરે તમે કાંઈ વિદેશમાંથી નથી આવેલા, અહીંની ભૌગોલિક પરિસ્થિતિ તમને ખબર છે કે સુખી ડેમ નું આટલું પાણી આવશે, વરસાદ આટલો થયો છે. બનો તમે છો, શું કામ પ્રજાનું પ્રતિનિધિત્વ કરવા માટે તમે ચૂંટાયા? કોલમ ત્રણ કોલમ ઊભા કરીને તમે સ્લેબ ભરીને ડાયવર્ઝન બનાવી શકો એમ હતા, પણ એમના મગજમાં આવ્યું નથી. અત્યારે એમના ભૂલના કારણે પૈસાનો વ્યય થાય છે. આમ જવું પડે, પેલી બાજુ જવું પડે, વાહનો ન હોય, કારણ કે આપણે ખેડૂતો છે, આપણે આપણો આદિવાસી જિલ્લો છે, બધા ગરીબ માણસો છે, દરેક જણ જોડે વ્હીકલ ન હોય. કોઈ પેશન્ટ ડિલિવરી વાળું હોય, હાર્ટનું પેશન્ટ હોય, ગંભીર બીમારી વાળું હોય, તો એમને વડોદરા જવા માટે ઘણી તકલીફો પડે છે. એ જવાબદારી જોવાની આ પટ્ટાવાળાઓની છે. પટ્ટાવાળા નીકળી પડે છે એસી ગાડીમાં. અરે તમે એક સમય હતો તમારું બાળપણ ખેતરમાં વ્યતીત થયેલું છે. આપણે ખેડૂત કહેવાઈએ, આપણે મજૂર કહેવાઈએ. આપણે ખેતરમાં નિંદામણ કરતા હતા, ઘાસનું કટિંગ કરતા હતા, હળ ચલાવતા હતા. એ દિવસ તમે ભૂલી ગયા. વ્યક્તિએ ક્યારે પોતાનો ભૂતકાળ ભૂલવો નહીં. ભૂતકાળ ભૂલી ગયા છે, જબ્બા પહેરીને નીકળી પડ્યા છે. તમારા જબ્બા ખેંચી લેવાની તૈયારી આ યુવાનોએ કરવી પડશે. પ્રજા ધારે તો જબ્બો પહેરાવે અને ધારે તો ચડ્ડી ઉપર જ રાખે. એ તાકાત હવે આવી ગઈ છે.
આ તાકાત આપણે બતાવવી પડશે, કારણ કે આવનાર સમય ભયંકર સમય આવે છે. પેલા ભાઈ જે કે ચૈતરભાઈ આપણે બનવું પડશે, ગોપાલભાઈ આપણે બનવું પડશે, પ્રવીણ રામ આપણે બનવું પડશે. આ જે જે યોદ્ધાઓ જે છે, સ્વાવલંબી જીવન જીવો, પરાવલંબી નહીં. ફલાણો આવશે, ઢીકનો આવશે, આ કરી આપશે, તે કરી આપશે, એ હવે સમય પૂરો થઈ ગયો છે. ભાજપના શાસનમાં ત્રીસ ત્રીસ વર્ષ સુધી આપણે ઠોકાયા છે, છુંદાયા છે, નાસીપાસ થયા છે. હવે છેતરાવવું નથી. એ દિલ્હી મોટી બોમ્બ આવે, દિલ્હીનો બોમ્બ અહીં આવીને ફૂટે, પણ હવે આપણે વિચલિત થવાની જરૂર નથી. કોઈ બી પ્રલોભનમાં છેતરાવાનું આપણે નથી, કારણ કે આવનાર સમયમાં નહીં જાગીએ તો આપણી પરિસ્થિતિ ખરાબ આવવાની છે. અત્યારે તમે બોટાદની ઘટના દેખો, નિર્દોષ આપણા ખેડૂતો ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, ઘરોમાંથી ખેંચી ખેંચીને એમને માર મારવામાં, બેન દીકરીઓને એમને માર માર્યો. એક તો માજી એસી વર્ષના હતા, એસી વર્ષની માજીને બી બસમાં આ પલટાઓ, આ પોલીસ વાળાઓ, તમે ભાજપનો ખેસ પહેરી લો, તમને કોને પાવર આપ્યો છે? તમને મારવાનો પાવર કોને આપ્યો છે? કોઈ નહીં. અરે તમે ભાજપના આકાઓના ગયા પ્રમાણે તમે સુરા બનીને નિર્દોષ ખેડૂતોને જો માર મારતા હોય તો તમારા જેવા આ બાયલાઓ, આ તમારા જેવા ગુલામો હવે અમે સમજી ગયા છે. સમજવાની જરૂર છે. ગોપાલભાઈ ઇટાલિયા મર્દાંગી વાળો માણસ, એની ઇલેક્શનમાં હું ચાર ચાર વાર આપણી ટીમો લઈને ગયેલો છું, તો ત્યાં પેલો ભાષા ભાષાનો થોડો પ્રોબ્લેમ, એ કાઠિયાવાડી બોલે, આપણે આપણી ભાષા બોલીએ. તો અમને પૂછે તમે ક્યાંથી આવ્યા? તો અમે કીધું છોટાઉદેપુરથી અમે આવેલા છે. તો કેટલા કિલોમીટર? સાડી ચારસો કિલોમીટર. તો કે આટલા બધા દૂરથી તમે આવ્યા? ભાઈ સારો ઉમેદવાર છે, તમે સ્વીકારી લો, નહીં તો તમારે પસ્તાવાનો વારો આવશે. એટલે એ લોકો બી શિક્ષિત માણસો હતા કે તમારી વાત બી સાચી છે. પછી હું ભાજપમાં હતો, બાવીસ વર્ષ ભાજપમાં રહ્યો છું.
આ બાવીસ વર્ષ ભાજપના કાળમાં મારી જોડે ચાર I card હતા. મેં કીધું ભાઈ હું બી ભાજપનો હતો. પેલી ભાજપ કેવી હતી, અત્યારે ભાજપ કેવી છે, આ મારા કાર્ડ દેખો, એનું એવિડન્સ છે. તો કે સાચી વાત છે, તો આપણે બી કઈ કરવું જોઈએ. જે ગામમાં સવારમાં બીજેપીએ મીટિંગ કરી, સરસાઈ ગામ છે, દસ હજારનું મતદાન છે ગામમાં, કોઈ કોઈ તૈયાર ના થાય. મેં કીધું હું તો એ મોહલ્લામાં જવાનો જ છું, એ ગમે તે થાય. આપણે સૈનિક છે આમ આદમી પાર્ટીના, એક સૈનિકની અદાથી હું જવાનો છું ત્યાં. ત્યાં જઈને એ લોકોને બધાને મળ્યો, વાતચીત કરી. દસ હજાર મતદાન જ્યાં હતું ત્યાં સાત હજાર એકસો ને ચોર્યાસી વોટ આપણને મળ્યા આમ આદમી પાર્ટીને. મહેનત કરવી પડે, માલિકે આપણને મોકલા છે. શું કામ? સારું કરવા માટે, સારું જ કરવાનું. જ્યારે આપણે પરમાત્માના દરબારમાં જઈશું, ગમે તેટલા રૂપિયા હશે, કાંઈ જોડે આવવાનું નથી, એક સોય જેટલું પણ નહીં આવે. તો શું કામ બધું ભેગું કરવાનું? કોકનો ચૂલો સરકે એવું કામ કરો, કોકનો બુઝાય એવું કામ ના કરો. જ્યારે આ